દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat railway સ્ટેશનને આવકમાં મુંબઈના રેલવે સ્ટેશનોને પછાડી દીધા છે, જેને લઈ સુરત રેલવે સ્ટેશન ખાતે ZRUCC સભ્ય દ્વારા વાત કરાઈ હતી. સુરત રેલવે સ્ટેશન આવકમાં નંબર 1 બન્યું છે. કમાણીમાં પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં સુરત રેલવે સ્ટેશન પ્રથમ આવ્યું છે. સુરત રેલવે સ્ટેશને કમાણીમાં મુંબઈ, બાંદ્રા અને બોરીવલી સ્ટેશનને પાછળ છોડ્યું છે. સુરત રેલવે સ્ટેશનને વાર્ષિક 835 કરોડ 45 લાખ 23,613ની કમાણી કરી છે. તો દરરોજ 1 લાખથી વધુ મુસાફરો સુરત રેલવે સ્ટેશનથી અવરજવર કરે છે, તો 200થી વધુ ટ્રેનો સુરતથી પસાર થાય છે. સુરતથી સ્પેશિયલ ટ્રેનો દોડાવાઈ હતી અને તહેવારોમાં મોટી સંખ્યામાં ટ્રેનો સુરતથી દોડાવાઈ હતી, જેને લઈ સુરત રેલવે સ્ટેશનની આવકમાં વધારો થયો હોવાનું ZRUCC સભ્યએ કહ્યું હતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.